ગુજરાત બોર્ડ HSC ભૌતિક વિજ્ઞાનની પરીક્ષામાં MCQ વિભાગમાં સારા માર્ક્સ મેળવવાની ટિપ્સ અને સ્ટ્રેટેજી. કોઈપણ MCQમાં 1. શું શોધવાનું છે? 2. શું શું આપ્યું છે? 3. એના માટે કઈ થિયરી સાથે જોડાયેલું કયું સૂત્ર ઉપયોગ કરી શકાય? એ ખબર પડે તો જ MCQનો સાચો ઉકેલ મેળવી શકાય છે. એક વાર પ્રકરણ પૂર્ણ થાય ત્યારે થોડા MCQને ચોક્કસ સમયગાળામાં પૂર્ણ કરવાની પ્રેક્ટિસ કે ટેસ્ટ અવશ્ય કરવી જ જોઈએ. સિમ્પલ લોજિક હોય તેવા, ટૂંકા ગાળામાં સોલ્વ થઈ જાય એવા કે સીધા સૂત્ર આધારિત, યાદશક્તિ આધારિત MCQ જો ના આવડે તો આપણી તૈયારી પૂરતી નથી. બોર્ડની પરીક્ષામાં આવતા MCQમાં નેગેટિવ માર્કિંગ નથી, માટે જે MCQ ન આવડતા હોય તે MCQમાં અંદાજ લગાવીને પણ જવાબ મેળવવાનો પ્રયત્ન કરવો જ જોઈએ. બોર્ડની આ પરીક્ષામાં તમામ MCQ attend કરવામાં જ ફાયદો અને હોશિયારી છે. બોર્ડની પરીક્ષામાં તમારી પાસે એક MCQ ઉકેલવા માટે સરેરાશ 72 સેકન્ડનો જ સમય હોય છે. માટે શરૂઆતમાં જે MCQ તમને ખૂબ સારી રીતે આવડે છે તે પહેલા એટેન્ડ કરી લો અને ન આવડતા MCQ પાછળ જરા પણ સમય વેડફવો નહીં. ત્યારબાદ બાકી વધેલા MCQમાં જે MCQ થોડા ઘણા આવડે છે કે તમને સમજાય તેવા છે તેમાં પ્રયત્ન કરો. ચાર વિકલ્પમાંથી જે વિકલ્પો લાગુ પડે એવા ન હોય તેનું અનુમાન કરી તેને રદ કરો. હવે વધેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પનો કોમન સેન્સથી અંદાજ લગાવો. આવું કરવાથી આપણે અંદાજ લગાવીને પણ મહત્તમ ફાયદો મેળવી શકીએ. ત્યારબાદ જે MCQમાં જરા પણ ખબર પડતી નથી તેવા MCQનો જવાબ જે સાચો લાગે તે અનુમાન કરી અને પસંદ કરો. આ પ્રક્રિયામાં જે MCQ તમને સારી રીતે આવડે છે અને સાવ નથી આવડતા તેમાં સમય ઓછો બગડશે. MCQની પરીક્ષામાં જેવા તેવા આવડે છે કે કન્ફ્યુઝ કરે છે તેવા MCQમાં જ આપણો સૌથી વધુ સમય વપરાય છે. માટે કોઈ એક MCQ માટે શરૂઆતમાં વધુ સમય વિતાવવો નહીં. ગુજરાત બોર્ડની પરીક્ષામાં MCQની તૈયારી કરવા માટે સૌથી વધુ મહત્વ ગુજરાત બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી MCQ bank કે યુનિટ ટેસ્ટની બેંક કે બોર્ડના જૂના પેપરમાં પૂછેલા MCQની બેંક કે ટેક્સ્ટબુકના નાના દાખલા, નિયમો, સિદ્ધાંતો, વ્યાખ્યાઓ, સૂત્રો વગેરે ખૂબ સારી રીતે તૈયાર કરો.
ત્યારબાદ જો સમય વધ્યો હોય તો ગુજકેટની પરીક્ષામાં પૂછેલા તમામ MCQ તૈયાર કરો. ત્યારબાદ નામાંકિત ખાનગી પ્રકાશનોના MCQ તૈયાર કરો અને છેલ્લે JEE કે નીટની પરીક્ષામાં પૂછેલા MCQ તૈયાર કરો. આ સિક્વન્સમાં તૈયારી કરવાથી તમે ગુજરાત બોર્ડની પરીક્ષામાં MCQના જવાબ ખૂબ સારી રીતે આપી શકશો. MCQની તૈયારી માટે કોઈપણ બુક સારી કે ખરાબ હોતી નથી. હા, આ તફાવત માત્ર તે બુક કઈ પરીક્ષામાં ફાયદો કરે છે તેના ઉપર હોય છે. તો બુકની પસંદગી તે ખરેખર તો તે શેમાં ફાયદો કરે છે તે જાણીને કરો. અત્યારે બજારમાં અનેક પ્રકારની MCQની તૈયારી માટેની બુક્સ ઉપલબ્ધ છે, માટે યોગ્ય બુક પસંદ કરવી તે ખૂબ જરૂરી હોય છે. કોઈપણ પરીક્ષામાં આપેલા સમયમાં MCQ solve થઈ જાય તે પણ એટલું જ જરૂરી છે. MCQમાં સફળતા માટે આવડવું અને ઝડપી સોલ્વ કરી આગળ વધવું એ બંને એક સાથે જરૂરી છે. પરીક્ષામાં ન આવડતા MCQમાં એટલો બધો સમય ન વિતાવો કે બીજા તમને આવડતા MCQ solve કરવાના રહી જાય. બોર્ડની એક્ઝામમાં આવતા MCQ એ બીજી અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે ગુજકેટ, નીટ, JEE વગેરે કરતાં સરળ હોય છે. જે વ્યક્તિના વિષયના કોન્સેપ્ટ વધુ ક્લિયર હોય, વિષયને સમજીને તૈયાર કર્યો હોય અને ઝડપથી ગણતરી કરતા આવડતી હોય તેવા લોકો MCQમાં સારા માર્ક્સ મેળવતા હોય છે. જે પરીક્ષામાં MCQમાં ખોટા જવાબના નેગેટિવ માર્ક હોય તેમાં અનુમાનથી જવાબ આપવો એ ખૂબ નુકસાનકારક બની શકે છે, માટે એવી પરીક્ષામાં જે ન આવડતા હોય તેવા MCQ છોડી દેવામાં હોશિયારી છે. MCQ જેટલા અલગ અલગ પ્રકારની ગણતરી, લોજિક, કોન્સેપ્ટ, ટોપિકના તૈયાર કરવામાં આવે એટલા તે વધુ સારી રીતે આવડે છે. એકના એક જ પ્રકારના MCQ વધુ વખત તૈયાર કરવાનો કોઈ અર્થ નથી. થિયરીના જવાબ લખવામાં આપણી લખવાની, દોરવાની, યાદ રાખવાની, ગણવાની આવડતનું માપ નીકળે છે, જ્યારે MCQમાં આપણી ઝડપથી જવાબ સુધી પહોંચી જવાની આવડતનું માપ નીકળતું હોય છે. MCQના પણ વિવિધ પ્રકાર પડે છે, જેમ કે એક તો યાદશક્તિ પર આધારિત MCQ, જેમાં માત્ર યાદશક્તિના જોરે માર્ક્સ મેળવી શકાય. બીજો પ્રકાર સૂત્રના સીધા ઉપયોગ પર આધારિત ગણતરીવાળા MCQ હોય છે. ત્રીજા મિક્સ સૂત્રોની ગણતરી પર આધારિત MCQ હોય છે. ચોથા વિષયના કોન્સેપ્ટ પર આધારિત તર્કશક્તિનું માપ કાઢે તેવા MCQ હોય છે, જે ગણતરીવાળા MCQ કરતાં પણ ઉકેલવા અઘરા હોય છે.
MCQની પરીક્ષા દરમિયાન જરૂરી રફકામ જે તે પ્રશ્નની આજુબાજુમાં જ કરવું જોઈએ, જે તમારો સમય બચાવશે. રફકામ પણ જરૂર પૂરતું જ કરવું જોઈએ. શક્ય હોય તો પેન્સિલથી રફકામ કરવું જોઈએ અને પ્રશ્નપત્રમાં જ સાચો જવાબ ટીક કરી દેવો જોઈએ અને પછી તેને OMR શીટમાં ટીક કરવો જોઈએ. જો સમય ઓછો હોય તો સીધું OMR શીટમાં ટીક કરવું જોઈએ કે ડાર્ક બબલ કરવું જોઈએ. OMR શીટનું રીડિંગ કોમ્પ્યુટર અને સ્કેનર વડે થાય છે. તેથી જો તમે એકથી વધુ બબલ ડાર્ક કર્યા હોય કે બીજી એવી ભૂલો કરી હોય કે જે કોમ્પ્યુટર સમજી શકતું નથી, તો તે MCQના માર્ક્સ તમને મળતા નથી. માટે OMR sheet યોગ્ય રીતે જ ભરવી જોઈએ અને તેમાં બિનજરૂરી ચેકચાક વગેરે ન કરવું જોઈએ. આશા રાખું કે આ માર્ગદર્શન તમને ખૂબ ઉપયોગી નીવડે. તમે કમેન્ટ્સ લખીને મને સૂચનો કે અભિપ્રાય આપી શકો છો. આભાર, thank you.